નમસ્કાર મિત્રો, TAPI જિલ્લાની એકમાત્ર નંબર 1 ન્યૂઝ ચેનલ Samay Kranti News બુલેટિનમાં વિગતવાર સમાચાર નિહાળો. કુકરમુંડા તાલુકાના કાવઠા બ્રિજ પરથી 36 વર્ષીય ઈસમે પડતું મૂકતા મોત નીપજ્યું. TAPI જિલ્લાના કુકરમુંડા પોલીસ મથક ખાતેથી 5 કલાકની આસપાસ મળતી વિગત મુજબ, મહારાષ્ટ્રના તલોદાના જીજાબરાવ પવારે અગમ્ય કારણસર કુકરમુંડા તાલુકાના કાવઠા બ્રિજ પરથી TAPI નદીમાં છલાંગ મારી મોતને વહાલું કર્યું હતું. બનાવને લઈ કુકરમુંડા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ડોલવણ તાલુકાના વાકલાથી પસાર થતી પૂર્ણા નદીમાં ઘોડાપુર આવ્યા. TAPI જિલ્લાના ડોલવણ અને ઉપરવાસમાં પડેલા ધોધમાર વરસાદ વચ્ચે શુક્રવારના રોજ 11 કલાકે વાકલા ગામેથી પસાર થતી પૂર્ણા નદીમાં ઘોડાપુર આવ્યા હતા, જેને લઈ સાવચેતીના ભાગરૂપે નદીના પટમાં નહીં જવા તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી હતી. તો બીજી તરફ પૂર્ણા નદી પર નિર્ભર ખેડૂતો અને પશુપાલકોમાં ખુશી જોવા મળી હતી. સોનગઢ તાલુકાના શ્રાવણિયાથી આમ થવા જતો માર્ગ પાણીમાં ગરકાવ, પુલ ઊંચો કરવા માંગ. TAPI જિલ્લામાં છેલ્લા 24 કલાક દરમિયાન પડેલા ધોધમાર વરસાદ વચ્ચે 4 કલાકની પરિસ્થિતિએ સોનગઢ તાલુકાના શ્રાવણિયાથી આમ થવા જતા માર્ગ પર આવેલ લો લેવલ પુલ પાણી ફરી વળ્યા હતા, જેને લોકોની સમસ્યા વધી હતી. ત્યારે સ્થાનિકોની માંગ ઉઠવા પામી છે કે લો લેવલ પુલ ઊંચો કરવામાં આવે. ડોલવણ તાલુકાના પંચોલ ગામેથી પસાર થતી ઓલણ નદી ગાંડીતુર બની, રોડ રસ્તા પાણીમાં ગરકાવ. TAPI જિલ્લાના ડોલવણ તાલુકાના પંચોલ ગામ નજીકથી પસાર થતી ઓલણ નદીમાં શુક્રવારના રોજ 11:15 કલાકે પાણીની ભરપૂર આવક થઈ હતી, જેને લઈ નદી ગાંડીતુર બની હતી. જ્યાં નદી પર આવેલ રોડ રસ્તા પાણીમાં ગરકાવ થતા લોકોની અને વાહન ચાલકોની સમસ્યા વધી હતી. વ્યારા તાલુકાના જયસિંહપુરાથી ઉમરવાવ નજીક જતો માર્ગ પાણીમાં સંપૂર્ણ ગરકાવ. TAPI જિલ્લાના વ્યારા તાલુકામાં તેમજ તેના ઉપરવાસમાં પડેલા ધોધમાર વરસાદને લઈ જયસિંહપુરાથી ઉમરવાવ નજીક ગામને જોડતો માર્ગ પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. શુક્રવારના રોજ 1:10 કલાકે માર્ગ સંપૂર્ણ પાણીમાં ગરકાવ રહેતા વાહન વ્યવહાર બંધ કરવામાં આવતા વાહન ચાલકો પ્રભાવિત થયા હતા. ઉચ્છલ તાલુકાના ખાબદા ગામેથી પસાર થતી રાયગણ ખાડીમાં એક તણાયો, લાઈવ વિડીયો સામે આવ્યા. TAPI જિલ્લામાં તેમજ મહારાષ્ટ્રમાં પડેલા વરસાદ વચ્ચે શુક્રવારના રોજ 1:30 કલાકની આસપાસ ઉચ્છલ તાલુકામાંથી પસાર થતી રાયગણ ખાડીમાં પાણીની ભરપૂર આવક થઈ હતી, જે પાણીમાં નહાવા પડેલો યુવક તણાયો હતો. જો કે યુવકનો ચમત્કારી બચાવ થયો હતો. બાદમાં ગ્રામજનોએ યુવકને મેથી પાક આપી સમજણ આપી હતી. ત્યારે તંત્રની અપીલને નજર અંદાજ કરવામાં આવતા તત્વોને મેથી પાક આપવો પણ જરૂરી બન્યો હતો. વ્યારા તાલુકાના જયસિંહપુરા ગામના નજીક કોતરના પાણી ખેતરમાં પ્રવેશતા ઊભા પાકમાં નુકસાન જવાની ભીતિ. TAPI જિલ્લાના વ્યારા તાલુકાના જયસિંહપુરા ગામની સીમમાં આવેલ કોતરમાં ભરપૂર પાણીની આવક થતા આસપાસના ખેતરોમાં જળબંબાકારની પરિસ્થિતિ મુકાઈ ગયા હતા. શુક્રવારના રોજ 2 કલાકની આસપાસ ડાંગરના ઊભા પાકના ખેતરો જળમગ્ન થતા નુકસાન થવાનો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે. ત્યારે વરસાદથી કેટલાક ખેડૂતોને નુકસાન જવાની ભીતિ સતાવી રહી છે.
TAPI જિલ્લાના દેવાડા ગામના સહકારી આગેવાનની પત્ની વિરુદ્ધ મામલતદારે ફરિયાદ આપતા ચકચાર. તાપી જિલ્લા નિઝર પોલીસ મથક ખાતેથી શુક્રવારના રોજ 4 કલાકે મળતી વિગત મુજબ, નિઝર મામલતદાર દ્વારા નિઝર તાલુકાના દેવાડા ગામના જ્યોતિ યોગેશ રાજપૂત વિરુદ્ધ નિઝર પોલીસ મથકે ફરિયાદ આપવામાં આવી છે, જેમાં ખોટું પેઢીનામું બનાવી જમીનમાં નામ દાખલ કરવામાં આવતા ઠગાઈનો ગુનો દાખલ કરી પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે જ્યોતિ રાજપૂત નિઝરના APMCના ચેરમેન યોગેશ રાજપૂતના પત્ની હોવાનું જાણવા મળ્યું છે. તાપી જિલ્લાના ડોલવણ તાલુકામાં 5 ઇંચથી વધુ વરસાદ વચ્ચે જિલ્લાના 48 માર્ગ બંધ હાલતમાં. તાપી જિલ્લાના ડોલવણ તાલુકામાં માત્ર 2 કલાકમાં 5 ઇંચથી વધુ વરસાદ પડતા પાણી પાણી થઈ ગયું હતું. સાથે જિલ્લાના વ્યારા, વાલોડ અને સોનગઢ સહિતના તાલુકામાં પણ વરસાદ પડતા નદીઓમાં પાણીની આવક થતા જિલ્લાના ગ્રામીણ વિસ્તારના 48 માર્ગ શુક્રવારના રોજ 2 કલાકે બંધ હાલતમાં રહેતા લોકોની અને વાહન ચાલકોની સમસ્યા વધી હતી.
Samay Kranti News ચેનલમાં તાપીના સમાચાર મેળવવા માટે ચેનલને યુટ્યુબમાં જઈ સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો અને લિંક તમારા મિત્રોમાં પણ શેર કરશો. અને આવતીકાલે ફરી મળીશું નવા સમાચારના અપડેટ સાથે. આભાર.